અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં જિલ્લા કોંગ્રેસને કારોબારી મિટિંગ યોજાઈ હતી. આ મિટિંગમાં મહિલા પ્રમુખ ગીતાબેન પટેલ આજે રહ્યા હતા. આ મિટિંગમાં સંગઠનને કેવી રીતે મજબૂત કરી શકાય તેની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. કોંગ્રેસને ફરી સત્તા હાંસિલ થાય તેવી ચર્ચા કરવામાં આવી હતી. આ મિટિંગમાં દિનેશભાઈ મકવાણા, મુસ્તનભાઈ લાઠીવાલા, ફિરોજખાન પઠાણ, મુન્નાભાઈ રાધનપુરી, નુરજાબાનુ સૈયદ, હનીફભાઈ મુનશી, હરેશભાઈ પરમાર, અમીરભાઈ ટિમ્બલિયા અને અન્ય કોંગ્રેસના કાઉન્સિલર હાજર રહ્યા હતા. રિપોર્ટર ફિરોજ મંસૂરી.
अब अभी तक नसीब नहीं हो रहे। बीजेपी सरकार।
તાલુકા અને શહેરના અમે બંને સાથે મળીને દરેક પ્રોગ્રામો કરતા હતા, સફળ પ્રોગ્રામો કર્યા છે આજ દિવસ સુધી, અને ક્યારેય કોઈ એવા ડિસ્પ્યુટ ઊભા થયા નથી. કૈલાસભાઈએ કીધું, બે હજાર સત્તરમાં જ્યારે અશ્વિનભાઈ ત્રણસો છવ્વીસ વોટ આવ્યા, છેલ્લા છ વિધાનસભાના ધોળકા શહેરના આખા ચૂંટણી પ્રચારનું સંચાલન હું કર્યું, લોકસભાનું હું કર્યું, નગરપાલિકા મેં કર્યું. આજ દિન સુધી ક્યારેય એવો ડિસ્પ્યુટ ઊભો
આજરોજ અમદાવાદ જિલ્લામાં આવેલ ધોળકા તાલુકાની અંદર સંગઠન સૃજન અભિયાન અંતર્ગત એક મહત્વની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જે હાલ સંગઠન ચાલુ છે તેની સમીક્ષા કરવા અને આવતા સમયની અંદર ધોળકાનું સંગઠન કઈ રીતે મજબૂત થાય અને ધંધુ ધોળકા શહેર અને ધોળકા ગ્રામ્યના જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીની સંદર્ભે અને આગળની રણનીતિ બાબતે અને સંગઠન નવું બનાવવા માટે આ તમામ ચર્ચાઓને કરવા માટે આજરોજ ધોળકા સર્કિટ હાઉસ ખાતે એક મિટિંગ કરવામાં આવેલ હતી, જેમાં અમારા મહિલા પ્રભારી અમૃતાસિંહ ગુપ્ દાસગુપ્તા પણ હાજર રહ્યા અને તમામ પ્રમુખો, સંગઠનના તમામ હોદ્દેદારો, N S U I, Youth Congress, S C, S T cell, O B C department તમામ આગેવાનો હાજર હતા અને તમામને આવતા ભવિષ્યની અંદર સંગઠન મજબૂત કરવા માટે ચર્ચા કરી અને આગળની રણનીતિ નક્કી કરશું.
અમૃત અમૃતા દાસ.